તમારું નામ?
મારું નામ રોહિત પ્રવીણભાઈ દેવીપૂજક છે અને કાલે સાંજે સાત, સાડા સાત, આઠ વાગ્યાની આજુબાજુ અમારા ઉપર એક ફોન આવ્યો. બાજુમાંથી એક બેન રહે છે, ભૂમિબેન રાઠોડ કરીને, એમનો ફોન આવ્યો કે કીધું કે તમારા ભાઈનું એક્સિડન્ટ થયું છે, લો તમે વાત કરો. અમે વાત કરતા જાણ થઈ, પછી અમે નીકળતા હતા ને પોલીસવાળાનો ફોન આવ્યો કે આવી આવી ઘટના થઈ છે અહીંયા મોરા ભાગલ ઉપર, તમે આવો. તો અમે ત્યાં ગયા. ત્યાં ગયા તો પછી અમને એમ કીધું કે સિવિલમાં લઈ ગયા છે અને સિવિલમાં આવ્યા ને તો પાછા અમને એ લોકો ત્યાં લઈ ગયા, પછી ત્યાંથી પાછા અહીંયા બોલાવ્યા. આવી ઘટના બધી બની છે.
ચપ્પુ કંઈક માર્યા છે તો શું છે?
હા, ચપ્પુ માર્યા છે એમને. અને એમાં શું છે, બે પત્ની પત્નીનો ઝઘડો હતો. એમાં મારો ભાઈ જે પતિ હતો ને એનો એનો ફ્રેન્ડ છે, એ લોકો સાથે ગયા. હવે પતિને પત્નીનો ઝઘડો ચાલતો હતો, એમાં એમાં એ લોકોએ હથિયાર વડે હુમલો કર્યો છે અને મારા ભાઈને પણ માર્યું છે.
કોણે હુમલો કર્યો? કોણ હતા મારા?
એમાં એમાં મારવાવાળા છે ને જે ભાઈ છે ને દિનેશભાઈ, એમના પત્ની હતા, એમના સાડુભાઈ છે, એમનો એક ભાઈ છે ને બીજા છ સાત જણા બીજા પણ છે. એમના નામ નથી ખબર.
મરનાર મરનારનું નામ શું હતું ને ઉંમર કેટલી હતી?
મરનારનું નામ અજયભાઈ પ્રવીણભાઈ દેવીપૂજક હતું અને એનું નામ હતું, એની ઉંમર હતી વીસ વીસ વર્ષની ઉંમર.
શું કામ કરતા હતા?
હા, નોકરી કરતા હતા.
શું કામ કરતા હતા એ?